વિચ્છુભાઈ માલા પૂર્વ આચાર્ય કુમારશાળા ચલાલા અને બુદ્ધિજીવી સેલ જિલ્લા ભાજપ અમરેલી મેં મારા દ્વારા કાર્યપાલક ઇજનેર સાહેબ પીડબ્લ્યુડીને ચલાલાથી ગોપાલ ગામ હાલરિયા અને બગસરા રોડને હાલત સુધારવા માટેની રજૂઆત કરવામાં આવેલ છે અવારનવાર રજૂઆત કરવાથી લોકફરિયાદ ઊભી થવા પામેલ છે કે ચલાલાથી ગોપાલ ગામ અને હાલરિયા આવવા જવા માટે લોકો અને ધારકોને ભારે મુશ્કેલીઓ પડી છે લોકો ત્રાહીમામ પોકારી ગયા છે અને અમારી સમક્ષ આવી અવારનવાર રજૂઆતો આવે છે અને અમે પણ સાહેબને આ સ્થળપ્રદ તપાસ કરવા અને આ રોડની હાલત સુધારવા માટે અવારનવાર રજૂઆત કરતા ડિસેમ્બર બે હજાર ચોવીસમાં અમે આ રોડ અંગે પણ રજૂઆત કરવામાં આવેલ પણ અધિકારીઓએ કોઈ આ બાબતને ધ્યાને લેવામાં આવેલ નથી અને હાલ ફરી વખત પુનઃ રજૂઆત અમે કરતાં જણાવીએ છીએ કે આ રોડની હાલત અતિ ખરાબ થઈ ગઈ લોકો ત્રાહિમામ થઈ ગયા છે દવાખાનાના કે ઇમરજન્સી કામે આવવા માટે પણ મુશ્કેલીઓ પડે છે તો અમારી આ અંગે ફરીવાર કાર્યપાલક ઇજનેરસિંહને રજૂઆત કરી છે કે આને માટે તાત્કાલિક વહેલી તકે વૈકલ્પિક ધોરણે રજૂઆત રિપેરિંગ થાય એવી અમારી માંગ છે અને અંતમાં એવું જણાવવાનું કે આ સમગ્ર બાબત માટે રોડ રસ્તાની બાબત માટે ચૂંટાયેલા પ્રતિનિધિઓની બેદરકારી પણ આમાં ફલિત થતી જણાય છે